સમાજ નો ડોક્ટર છું એટલે જે પણ દવા આપીશ એ કડવી લાગશે પણ એ દવા તમે લેતા જશો ને તો આવનારા દિવસોમાં તમારા બધા દુઃખ હારા થઈ જવાના છે આજે ડીજે ની વાત કરી ચાલો અહિયાં બધા યુવાનો છે બોલો બધા આ બાજુ અહિયાં ડીજે આવ્યા હોય તો આપણા યુવાનો દસ વાગ્યા થી નાચે આપણી બેનો દસ વાગ્યા થી નાચે ચાર વાગે પેલો ડીજે વાળો બંધ થાય ને એટલે ડીજે વાળાને ધમકાવે હોઈ ચાલુ કર અમારે નાચવાનું છે થાય છે કે નથી થતું દસ થી નાચે છે કૂદે છે જોર જોર કૂદે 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 ચાર વાગે પેલો ભાઈ થાકેલો હોય બંધ કરીને ઊંઘવા જાય એને કે એ ચાલુ કર નાચવાનું છે અમારે હજુ પણ અમને થાક નથી લાગી આટલી તાકાત આ કુદરતે આપણને આપેલી છે કોઈ આટલું નાચે દસ થી ચાર વાગ્યા સુધીથી બજારવાળા નાચે એમની નાચવાની તાકાત છે આપણા વાળા પર તાકાત છે મારા યુવાનો મારા યુવતીઓને બધાને મારી વિનંતી છે એ શક્તિ ઉપયોગ માત્ર નાચવા કૂદવામાં જ નહીં કરો એ શક્તિ ઉપયોગ માત્ર નાચવા કૂદવામાં નહીં કરો એ શક્તિ ઉપયોગ તમારા ભણવામાં બી કરો તમારા કેરિયર બી કરો તે જ દિવસે આપણો સમાજ આગળ આવવાનો છે નહીં તો નાચવા કૂદવામાં બધી શક્તિ પૂરી કરી દેશો ને આપણો સમાજ આગળ આવવાનો નથી આપણા લોકો છોકરો ભણે ની ભણે બારમો પાસ કરે ની કરે બાજુવાળાના છોકરાને પેલા હોય લઈ હોય એટલે આપણા વાળો ભી કઈ નઈ બાજુવાળો છોકરો લાઈવ જ છે ને આપણા છોકરાને બી આ ખેતર વેચીને આપી દઈએ આપણા છોકરાને બી આઈફોન લઈ આપીએ ને છોકરો બી પાછો મજબૂર કરે બ્લેકમેલ કરે પપ્પા મને લઈ આપો બાકી હું કોલેજ નહીં જાઉં મારી હાથેના બધા છોકરા ઉપર આઈફોન છે મને બી આઈફોન જોઈએ થાય છે કે નથી થતું બધા છોકરાઓ ગાડીઓ લઈને આવે મને પણ પપ્પા લઈ આપો એટલે પેલા બિચારા બા મા બાપે ના છૂટકે એને એટીએમ કેટીએમ કે હું કહેવાય બધું લઈ આપવું પડે લઈ આપવું પડે છે ને અરે જોવો તો ખરા પછી છોકરાઓ કાનમાં મોબાઈલ ત્યારે મમ્મી પપ્પા પર કેટલી રીતે છે જોઈ છે ને તમે એટલે છોકરાઓ બધું જ માગશે પેલા છોકરાઓને આપણા વડીલો સૂચના આપો કે ભાઈ પેલા ભણો તમારું કેરિયર બનાવો પછી તમારે જે જોઈએ તે બંગલો જોઈએ ગાડી જોઈએ લગ્ન જોઈએ બધું જ અમે કરાવી આપીશું સાચી વાત છે કે ખોટી વાત છે મારી વાત માનશો ને બધા આપણા છોકરાઓ છે આપણા છોકરાઓ તમને બ્લેકમેલ કરે છે બીવડાવે છે આમ કરી દઈશ તેમ કરી દઈશ ફલાણો કરી દઈશ ઢીકણું કરી દઈશ એટલે બે એકર ખેતર મૂકીને બી તમે લઈને આપી દેવ છો બાઈ અઢી લાખ નું બે લાખ નું પછી જ્યારે ઠોકાય ને એક ને એક છોકરો જતો રહે છે તો કેટલું દુઃખ થાય છે થાય છે કે નથી થતું એટલે છોકરાઓને પણ મારે વિનંતી છે ભાઈ જેટલા પણ યુવાન યુવતીઓ મને સાંભળો છો બધાને આ મહાપંચાયતમાં આજે જે પણ કેમ છું એ સાંભળીને જજો વડીલોને પણ કેમ છું અને યુવાન યુવતીઓને પણ કેમ છું યુવાન અને યુવતીઓ પહેલા તમારું કેરિયર બનાવો તમારું ભવિષ્ય બનાવો તમારે હજુ ખૂબ લાંબુ જીવવાનું છે આવનારું ભવિષ્ય બનાવવાનું છે આપણા વડવાઓ જીવીને જતા રહ્યા રાજીકુશી ખાઈ પીને જતા રહ્યા

સાથે સાથે આ મંચ પરથી મારું બીજું પણ સૂચન છે મારી જેટલી પણ બેનો બેઠી છે આપણી દીકરીઓને દેવાનું વયના થયા પછી જ લગ્ન કરે આપણા યુવાનોને કરવાનું નાની વયે ગામડાઓમાં છાનામાના લગ્ન કરી લે છે બાળકોને જન્મ આપી દે છે અને બાળકોનો જન્મ થાય એટલે બાળક એ વજનમાં પણ ઓછું હોય ઊંચાઈમાં પણ ઓછું હોય અને કુપોષણનો શિકાર બને છે સાચી વાત છે કે ખોટી વાત છે મેં ખોટું બોલું છું કે સાચું બોલું છું પેલા આપણા ઘરમાં બે ટાઈમ ના ખાવા માટેના રોટલા છે કે નહીં બે ત્રણ જોડી પહેરવાના કપડા છે કે નહીં વો આવશે તો એને હાથે રાખવા માટે ગોધરા પોટલા છે કે નહીં એ જોઈને પછી બહુ લઈ આવો એમને લઈ આવીને ભાગી જવાનું બંધ કરો પુખ્ત વય ના થાવ કમાવ પછી દીકરીને લઈ આવો સાચી વાત છે કે ખોટી વાત છે એટલે મારા ગામના વડીલો મારા મુખીઓ બેઠા છે મારા સરપંચો બધા બેઠા છે સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે મારા યુવાનોને પણ વિનંતી છે જ્યાં સુધી તમે કેપેબલ ના થાવ ત્યાં સુધી લગ્ન માટે લઈને ભાગી જવાનું છોડી દો